વાર્તા કહેવાના છીએ. ઈ વાર્તા છે બકરીની. કોની? બકરી તો કેવી સમજુ, કેવી? બે સમજુ બકરીની વાર્તા છે. એક ગામ હતું, એમાં એક નદી હતી. નદીની ઉપર પુલ બનાવેલો હતો. શું હતું? પુલ હતો, પણ પુલ કેવો હતો? સાંકડો હતો. કેવો હતો? એક જ વ્યક્તિ આમ જઈ શકે ને બીજી વ્યક્તિ એની સામે આવે તો બે કેમ થાય? ભટકાઈ જાય. એટલો આમ સાંકડો એવો પુલ હતો. નદીના બે કાંઠા હોય ને, એક કાંઠેથી બીજા કાંઠે જવું હોય તો એક જ ન્યા જઈ શકે એવો સાંકડો પુલ હતો. હવે એક દિવસ એવું થયું કે એક બકરી આ બાજુથી ગઈ અને બીજી બકરી સામેથી આવતી હતી, તો વચ્ચે પુલની વચ્ચે બે સામસામા આવી ગયા. હવે શું કરવું? ઓલી બકરી પેલા જાય કે ઓલી બકરી પેલા જાય? બે બકરી આમ સામ સામે આવી ગઈ, તો હવે શું કરે? તો શું કર્યું? એક બકરીએ આઈડિયા કર્યો કે હું નીચે બેસી જાઉં અને તું મને ઠેકીને વહી જા. તો એવું જ કર્યું. એક બકરી નીચે બેસી ગઈ, બીજી બકરી એને ઠેકીને વહી ગઈ. ઓલી બકરી વહી ગઈ, પછી આ બકરી જે બેસી ગઈ હતી ને એ ઊભી થઈને એ બીજી બાજુ વહી ગઈ. તો બકરી કેવી કહેવાય? સમજુ કહેવાય. પછી એવી રીતે બે કૂતરા એક દિવસ સામ સામા આવી ગયા. એક બાજુથી એક કૂતરો આવ્યો, બીજી બાજુથી બીજો કૂતરો આવ્યો. તો હવે બે કૂતરા શું કરે? કૂતરાને કાંઈ ખબર પડી નહીં કે હવે કોણ પેલા જાય, કોણ પેલા જાય. ઓલો કે હું પેલા જાઉં, ઓલો કે હું પેલા જાઉં. બે બહુ બાધ્યા, હામ હામ એવા બાધ્યા ને હાવ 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 હાવ. પછી તો કાંઈ એનો રસ્તો જ નહોતો નીકળતો કે હવે શું કરવું, કોણ પેલા જાય, કોણ પેલા જાય. અંતે બેયને કાંઈ ખબર પડી નહીં. એને એવો ન વિચાર આવ્યો કે એક બેસી જાય ને બીજું ઠેકીને વયું જાય, પછી ઓલો વહી જાય. ઉલટાના બે બહુ બાધ્યા, બહુ બાધ્યા, એકબીજાને બટકા ભરી ગયા કૂતરા. અને પછી શું થયું? એક પછી એક બે પાણીમાં પડી ગયા. હા, કૂતરા બટકું ભરી જાય. તો બે કૂતરા બહુ બાધ્યા પુલ ઉપર. તો નીચે તો શું હતું? નદી હતી. નદીમાં શું હતું? નદીમાં શું હોય? પાણી હોય. નદીમાં તો બહુ પાણી હતું. બે કૂતરા હામ હામ બહુ બાધ્યા, તો એકબીજાને બટકા ભરી ગયા અને પડી ગયા નદીમાં. અને પાણીમાં તણાવા માંડ્યા, તણાવા માંડ્યા, અને પછી કાંઈ હાથમાં આવ્યા નહીં. એટલે આપણે શું કરવાનું? સમજુ બકરીની જેમ વિચારીને, આગળ વિચારીને આપણે પગલું ભરવાનું. કૂતરાની જેમ આપણે એકબીજા સાથે બાંધવાનું નહીં.
સમજુ બકરીની જેમ સંપીને રહેવાનું.
પછી.